ગુજરાત ઉપર નવું સંકટ, સિસ્ટમે લીધો છે નવો યુટર્ન. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો સતત ગોળ ગોળ ફરી રહ્યો છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમ જે એક્ટિવ થઈ હતી એ સિસ્ટમનો હવે યુટર્ન પણ જોવા મળી રહ્યો છે. આ સાથે એક સાથે બે સિસ્ટમો ગુજરાત ઉપર અસર પહોંચાડશે. સાથે મિત્રો તમને જણાવીએ તો અત્યારે જાહેર કરવામાં આવેલ નવી લો પ્રેશર સિસ્ટમની એરિયાવાળી જે ઘેરાવો છે એ મજબૂત બની. તમે આજે બપોર પછી છે ખાવા પીવાનું ભરી લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાદળોનો ઘેરાવો છે છવાઈ ગયો છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. સતત ચોવીસ કલાકની આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. આ સાથે આજ વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. સાથે મિત્રો ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આવનારી ત્રણ કલાક જાણી લેજો કયા જિલ્લાની અંદર કયા જિલ્લા સુધી વરસાદનું અનુમાન લગાવવામાં આવેલું છે. સાથે સાબેલા આધારની આ અતિ ભયંકર વરસાદ કરવામાં માટેની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે વધતું જોવા મળી રહ્યું છે. સાથે આગાહી પણ કરી દેવામાં આવી રહી છે કે નવી સિસ્ટમ ગુજરાતવાસીઓ માથે ઓઢીને રડાવશે. ઘર વખરીનો સામાન ભરી લેજો. ગુજરાતમાં ફરી એક વખત નદી નાળા છલકાય તેવા દ્રશ્યો છે જોવા મળી શકે છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે અને ગુજરાત ઉપર વરસાદનું જોર વધશે. આમ ચોવીસ કલાક માટે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, લગભગ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. અને મિત્રો અત્યારે ગુજરાત ઉપર સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘોડાપુર આવવા અંગેની પણ ચેતવણી આપવામાં આવી રહી છે. હવે મિત્રો ગુજરાતના જે નકશામાં દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે હાલ તોફાની અને ખૂંખાર નવું વાવાઝોડું વિફા નામનું વાવાઝોડું આગળ વધી તાઇવાનથી લઈને ફિલિપાઇન્સ દેશોની અંદર ટાંકીને ચૂકેલું છે. જી હા દર્શક મિત્રો, ફિલિપાઇન્સ અને તાઇવાનના પંથકોની અંદર વિફા નામનું વાવાઝોડું છે ટકરાવાની સાથે હાલ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને આ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. આમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ પ્રકારની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. સાથે અરબ સાગરના જે પેસિફિક હિન્દ મહાસાગર કહેવામાં આવી રહ્યો છે એમાં પણ વાતાવરણની અંદર છે એ વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર એરિયાવાળી જે સિસ્ટમ છે મજબૂત બની ગઈ છે અને આ સિસ્ટમ હવે પછી ઉત્તર ભારત તરફ ગતિ કરે તો ગુજરાત રાજ્યની અંદર છે વરસાદ બચી શકે, એટલે કે વરસાદ ન પડી શકે. અને જો આ જ સિસ્ટમનો ટ્રફ છે એ મધ્ય ભારત તરફથી આગળ વધી અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર અસર પહોંચાડે તો વરસાદનું જોર છે એ વધારે લાગુ પડી શકે ગુજરાત રાજ્ય ઉપર.
તો આ પ્રકારે મિત્રો ગુજરાતના નવા જે પંથકો છે, અલગ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે સંક્રિત થતું જોવા મળી રહ્યું છે. આ સાથે તોફાની હલચલની સક્રિયતા બનતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર નવી નવી સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના ભેજયુક્ત પવનો હવે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર અત્યારે વરસાદની જે જોર છે એની સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, જેના કારણે અત્યારે સંપૂર્ણ માહિતી વિસ્તારની અંદર વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર રહેલા ભેજના પ્રમાણને લઈને સતત વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. ગુજરાત માટે મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતમાં ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઝુંડ ગુજરાતના વિસ્તારો ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર નવી સિસ્ટમ જે સક્રિય થઈ છે મધ્ય ભારતના ક્ષેત્રોમાં, જેમાં ગ્વાલિયરની નવી દિલ્હી સુધી જોધપુર અને અલ્હાબાદના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમોનું જે સંક્રમિત છે એ જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પણ આ વસ્તુ છે એ અસર પહોંચી શકે, એટલે કે આ જે સિસ્ટમ છે એ આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠા તરફ છે એ પહોંચી શકે છે. હાલ તો મિત્રો અત્યારે વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ ફરી ગઈ છે ડિપ્રેશનની અંદર અને આગળ વધતા જોવા મળી શકે છે. દક્ષિણી ભારતના બેંગ્લોરની જે તટીય ક્ષેત્રોની લઈને મુંબઈના વિસ્તારો સુધી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો એરિયા છે એ મજબૂત બન્યો છે. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો એરિયા જે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે, એ ઘેરાવો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આવનારા બેથી ત્રણ દિવસની અંદર જોવા મળશે. ગુજરાતના વિસ્તારો ઉપર જ મંડરાતો જે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ ઘેરાવાના સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે અપડેટ આપવામાં આવી રહી છે એ પ્રકારે માહિતી ગુજરાતના દક્ષિણ ગુજરાત અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની વચ્ચે જે વાતાવરણ છે એ પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે નબળું પડતું જોવા મળી રહ્યું છે. સાથે એક મજબૂત વેલમાર્ક લો પ્રેશરની સિસ્ટમ હવેથી ગુજરાતના વિસ્તારો તરફ અને વેલમાર્ક આગળ વધતા જોવા મળી રહ્યું છે. દક્ષિણી ભારતના બેંગ્લોરની તટીય ક્ષેત્રોને લઈને મુંબઈના વિસ્તારો સુધી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ પ્રકારનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એનો ઘેરાવો મજબૂત બન્યો છે ને આ સાથે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાતના વિસ્તારો ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે.
ફરી એકવાર મે મેહુલિયો અનરાધાર બનીને ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર વિસ્તારમાં ભૂકા કાઢતો જોવા મળવાની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. જી આ દર્શક મિત્રો, શ્રાવણ મહિનાની અંદર રાજ્યના ભારેથી અતિભારે ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ ખાબકવાને લઈને માહિતી આપવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને ટ્રફ લાઇન મજબૂત બન્યો છે, એના કારણે વરસાદની જે અસર છે એ ખૂબ જ ઓછી જોવા મળી શકે છે, કારણ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે ન હોવાને કારણે વરસાદી સિસ્ટમ બરોબર હોય, પરંતુ જે પણ વેધર એનાલિસિસની આગાહી છે એ આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોની અંદર જે મુલાકાત લીધી હોય તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળી શકે. મોટી ચેતવણી એ છે કે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલ જે હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો તીવ્ર રાજ્ય ઉપર હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે એ પ્રકારની આગાહી વિસ્તારોની અંદર પસાર થતી જોવા મળી રહી છે. જેમાં કચ્છના જિલ્લા વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે એક પણ વરસાદની સિસ્ટમ છે જોવા નથી મળી. બાકી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદની આગાહી છે એ આગાહીના ભાગરૂપે ચોક્કસપણે ગુજરાતના દરિયાકાંઠાથી આગળ જોતા વરસાદ છે એ ઘટી શકે છે. આમ જોવા જઈએ તો મિત્રો, ભારેથી અતિ ભારે ભયંકર જે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત સાથે આગળ વધતો જોવા મળી રહ્યો છે. હા, આ સાથે મિત્રો હવે ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું છે ફરી એક વખત સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિઝનનો બાસઠ ટકા સુધીનો વરસાદ અત્યારે નોંધાઈ ગયો છે. વિશાખાપટ્ટનમની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. એ પહેલાં ભુવનેશ્વરથી લઈ અને ધાનવરના અલ્હાબાદના ધાનવર, ગ્વાલિયર, જોધપુર ઉપર રાજ્ય ઉપર અત્યારે છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમ મુંબઈના વિસ્તારોથી હૈદરાબાદ સુધી, વિશાખાપટ્ટનમના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકારની અતિ ભયંકર વરસાદની વરસી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને ગુજરાત રાજ્યમાં ઓચિંતાનો જે મોટો પલટવાર આવવાની સાથે આવનારી કલાકોની અંદર ગુજરાતમાંથી જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી હતી, જ્યારે ભારત ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં ખાસ કરીને આખા ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના પંથકો, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના વિસ્તારો ક્ષેત્રોની અંદર, ચીખલીના પંથકની ભાણવડ, પોરબંદરના વિસ્તારોથી કૃત કુતિયાના ક્ષેત્રની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે.
કેશોદ, માંગરોળના વિસ્તારોની અંદરથી પણ તરાઈચના વિસ્તારોમાં, વિસાવદરના ક્ષેત્રોથી તુલસીશ્યામના વિસ્તારો, પંથકો પર અંદર કોડીનારના વિસ્તારોથી ઉના અને મિત્રો સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને ભાવનગર સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોની અંદર વધી રહેલ સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને ધ્યાનમાં રાખતા સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને જેમાં પણ ખાસ કરીને રાજુલા, મહુવા, તુલસીધામ, વિસાવદર, તળાજાના જે ક્ષેત્રો છે એ ક્ષેત્રોની અંદર મુલાકાત કરાવી દો. તટીય ક્ષેત્રોની લઈને પાલિતાણા વિસ્તારોમાં ખરસિયા, ભાવનગર, સોનગઢ, અમરેલી, બાબરાના વિસ્તારોમાં, જેતપુરના વિસ્તારો ઉપરથી અત્યાર મજબૂત સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. તો આમ અત્યાર સુધી મિત્રો જળબંબાકારની જે આગાહી હતી એ સાચી પણ પડી છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત ન બન્યો, તેના કારણે સિસ્ટમ નબળી પણ પડતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનવો જોઈએ અને વરસાદી આગાહી પણ મજબૂત બનવી જોઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાને લઈને અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો તમે લાઈવ તોફાનની પવનની દિશા અને પલટવાની દિશા પણ જોઈ શકો છો. પવનો આગળ વધીને સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી શકે અથવા તો છેલ્લા કચ્છના વિસ્તારોની અંદર છે એ જોવા મળી શકે. તો આ પ્રકારે વરસાદની જે આગાહી છે ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી સૌથી મોટી માહિતી છે, જેમાં હવે ગુજરાતના જુલાઈ મહિનાની અંદર વરસાદની આગાહી જે છે એની જે માહિતી હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અથવા તો વોટ્સઅપ મોકલી દો, જેથી કરી ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આવનારા સમયની અંદર ફરી વખત માહિતી જણાવે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર કરતી જોવા મળતી જે સિસ્ટમો છે એ પણ તમને દર્શાવીશું. તો મિત્રો આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.